તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. જય શ્રી રામ, રાધે રાધે. તો આજે આપણે રમવાના છીએ GTA 5નું એક નવું મિશન. તો આપણે પાછળના મિશનમાં જોયું હતું કે લેસ્ટર આપણને એક મિશન આપે છે, જે જ્વેલરના શોરૂમમાં જઈને આપણે ચોરી કરવાની હોય છે. ત્યાં ચોરી કરવા પહેલાં આપણે લેસ્ટર એક ચશ્મા આપે છે, એ ચશ્મા પહેરીને અંદર જવાનું હોય છે. ત્યાં ચશ્મામાં એક ખુફિયા કેમેરો લગાવેલો હોય છે અને અંદર જઈને આપણે એલાર્મ અને કેમેરાના ફોટા પાડવાના હોય છે. તો ત્યાં એ કમ્પ્લીટ થઈ જાય છે. તો આપણે જ્વેલરની શોપ લૂંટવા માટે ગાડી અને બંદૂકની જરૂર પડશે. તો હવે આપણે નેક્સ્ટ મિશનમાં એ જ જોવાનું છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો ભાઈ આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છે. જે તમે પેલું સામે પેલું ગોડાઉન જોઈ શકો છો, ત્યાં ગાડી એક વાન છે. આપણે એ વાનને લઈને લેસ્ટરના ઘરે આપણે મૂકવાની છે. તો ચલો ફટાફટ આપણે મિશન પૂરો કરીએ. તો આપણે ભાઈ પાછળના રસ્તેથી જઈએ ફટાફટ. ત્યાંથી આપણે શાંતિથી ધીમે રહીને લઈને નીકળવું પડશે. ભાઈ જુઓ ભાઈ, દરિયો તો બહુ જબરજસ્ત છે. હજારો માર લઈએ ભાઈ એક જતા જતા. ચલો ચલો આપણે આગળ જઈએ. આપણે ત્રણ વસ્તુની જરૂર પડશે. એક તો આપણે ગનનું સેટિંગ તો થઈ ગયું, બીજી આપણે એક વાનની જરૂર પડશે અને ત્રીજી આપણે સ્મોક ગ્રેનેડની જરૂર પડશે, જે પેલું ધુમાડાવાળું આવે. ફટાફટ આપણે આ મિશન વાન લઈને આપણે ફટાફટ લેસ્ટરના ઘરે જઈએ. ચલો ફટાફટ.
Infested sheets for planting. Check.
અરે ભાઈ આના પાછળથી આપણે લુડકાવવું પડશે,
Pregnant bugs. Check.
શાંતિથી જવું પડશે ધીરે ધીરે. આને ખબર પડી જશે તો બધાને બોલાવી દેશે.
Hydrogen cyanide. God forbid we gotta kill some bugs.
Okay હાલે ભાઈ, બોચાની હાલે. ચલો તો ફટાફટ આપણે વાન લઈને અહીંથી નીકળીએ. રિવર્સ માર ભાઈ, રિવર્સ માર ફટાફટ. વાન તો લઈ લીધું, ફટાફટ દરવાજો ત્યાં ત્યાં રહી ગયો.
Hey! Hello there!
ચલો ભાઈ, આપણે બે વસ્તુ તો થઈ ગયું આપણે. હવે ત્રીજું આપણે સ્મોક ગ્રેનેડવાળી ગન જે વાન આવે, સ્મોક ગ્રેનેડવાળી વાન, એને આપણે પકડવાની છે હવે બીજા મિશન. તો ભાઈ આ મિશન એટલો નાનો જ છે, તો આપણે બે મિશન જોડે કરી દઈશું ફટાફટ. પછી આપણે જ્વેલર જે આપણે જ્વેલર શોપ લૂંટીશું ને એ મિશન આપણે અલગથી કરીશું. અરે યાર, રોંગ સાઈડમાં નાખી દીધી આપણે, વાંધો નહીં. ચલો, આ મિશનમાં તો એટલું બધું કંઈ ખાસ નથી, ખાલી આપણા વાન લઈને લેસ્ટરના ઘરે પહોંચાડવાની છે ભાઈ. એટલે આ બી એક જ્વેલર લૂંટવાનો એક પ્લાન જ છે. આ બી આપણે વાનની જરૂર પડશે.
¿Cómo que está ocupado?
ભાઈ આપણે વ્યૂ બદલ્યું તો ભાઈ બરોબર દેખાતું નહીં, આપણે નોર્મલ મોડમાં જ રમીએ. પછી આ આવી ગયું છે ભાઈ, લેસ્ટરનું ઘર આવી ગયું છે. ઓ, થોડું પાછળ રહી ગયું. ઓકે, પહોંચી ગયા, હવે પહોંચી ગયા. તો ફટાફટ આ મિશન કરીને આપણે એક બીજો મિશન બી ફટાફટ પૂરો કરી દઈએ. ચલો, તો આપણો આ મિશન તો કમ્પ્લીટ થઈ ગયો. તો ભાઈ આપણો બીજો મિશન સ્ટાર્ટ થઈ ગયો છે, તો આપણે બીજો મિશન બી ફટાફટ પૂરો કરી લઈએ. પછી આપણે નેક્સ્ટ મિશનમાં જોઈશું કે આપણે ચોરી કરવા જઈશું ભાઈ જ્વેલરની શોપમાં. તો ચલો ફટાફટ આ મિશન બી આપણે પૂરો કરી લઈએ. સામે તમે પેલી બ્લુ કલરનો ડોટ જોઈ શકો છો, એને જ આપણે ફોલો કરીને એ જ આપણે વાન લેવાની છે, જે પેલી સ્મોક ગ્રેનેડવાળી છે. ભાઈ આ બધું ચોરી કરવા માટે આપણે આ બધું આ સામાનની જરૂર તો પડશે જ. તો ફટાફટ આને આપણે કવર કરી લઈએ ભાઈ. ચલો આપણે પહેલાં ફટાફટ આગળ જઈને પછી આના પર ગોળીથી વાર કરીએ. ઓકે, આટલી જગ્યા બહુ થઈ ગઈ. આવા દે ભાઈ, આવા દે. ઓકે ભાઈ, લુડકી ગયો, આપણું કામ થઈ ગયું ભાઈ. ચલો ચાલ ભાઈ, તું બહાર નીકળજે ફટાફટ. એક સ્ટાર આપણે થઈ ગયો, વાંધો નહીં, એ તો આપણે હટાવી દઈશું. આપણને વાન મળી ગઈ એટલે એ બહુ મોટી વસ્તુ હોય.
ભાઈ, એક સ્ટાર લાગી ગયું આપણે, એક સ્ટાર હટાવવું પડશે પહેલાં ફટાફટ. પાછળ જ છે પોલીસ તો. ઓ બચે આ આગળથી આવે ભાઈ, આપણે અહીંથી રાઈટ માર લેવું પડશે. આ સાઈડ તો ભાઈ ઢગલો પોલીસવાળા, ભાગવું પડશે અહીંથી.
Hey, you hit me!
Okay ભાઈ, પોલીસ કે જતો રહે છે. તો ચલો ફટાફટ આપણે આના બી આપણે લેસ્ટરના ઘરે મૂકી આવીએ. ભાઈ નજીકમાં જ છે ભાઈ, લેસ્ટરનું ઘર નજીક જ છે. અરે સોરી સોરી, પુલ ઉપરથી જવાનું હતું, વાંધો નહીં, આપણે પુલ ઉપર લઈ લઈએ. થાય થાય થયા કરે ભાઈ આવું બધું તો. અરે સોરી, નીચે હતું યાર. આવી ગયા આવી ગયા, પહોંચી ગયા ભાઈ. ચલો તો આપણે ફટાફટ લેસ્ટરના ઘરે પહોંચી ગયા. તો આપણો આ મિશન બી કમ્પ્લીટ થઈ ગયો. તો ભાઈ તમે નેક્સ્ટ વિડીયો જોવા માટે તૈયાર રહેજો, કારણ કે આપણે next મિશનમાં સોનાની જ્વેલરમાં આપણે ચોરી કરવાની છે.
Hey, Les, I got the goodnight gas.
ચલો મળીએ નેક્સ્ટ મિશનમાં.